નમસ્તે દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા ન્યૂઝની ટીમ અત્યારે આવી ચૂકી છે રાજકોટના સંત કબીર રોડ ઉપર. જેવો અયોધ્યામાં ખુશીનો માહોલ છે એવો જ માહોલ શ્રી સંત કબીર રોડ ઉપર અત્યારે માહોલ છે. એથી ખુશીનો માહોલ પણ અત્યારે કહેવાય, જે રોડ ઉપર અત્યારે ફરતે શ્રી રામ ભગવાનની રંગોળી ચાલી રહી છે અને આપણે સીધા દ્રશ્યો બતાવશું, પ્રયાસ કરશું જે રીતે રંગોળી બનાવી રહ્યા છે બેન. આપણે વધુ વિગત એની પાસે જાણીશું. શું કહેશો, આપનું નામ?
મારું નામ વેનિશા પરમાર છે અને આજે પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર ઉપર અમે આજે બધા રંગોળી બનાવી રહ્યા છીએ રામ ભગવાનની. અને જે અયોધ્યામાં જે કંઈ પણ મૂર્તિ સ્થાપિત કરવાના છે એ મૂર્તિની મેં આજે રંગોળી બનાવી છે.
કેટલા સમયથી આપ રંગોળી બનાવો છો?
હું 9 વાગ્યાની બનાવું છું.
વધુ આપને રંગોળી બતાવવાના પ્રયાસ કરશો. આપણી સાથે એક ભાઈ છે, એની પણ સાથે વાતચીત કરીશું. એમની રંગોળી આપને સીધા દ્રશ્યો બતાવશું. આપને પ્રયાસ કરી રહ્યા છીએ રંગોળી બતાવવાના. આખી જે અયોધ્યા અને શ્રીરામ દોરેલા છે, જય શ્રી રામ welcome સહિત. આપ એની પાસે જાણીશું. આપનું નામ શું છે?
હાજી નમસ્કાર, મારું નામ બગથરિયા ભાવેશ શામજીભાઈ, ગોંડલથી આવું છું હું. અને દર વખતે આવો જે કંઈક કાર્યક્રમ હોય છે તે આપણે ચિત્રનગરીમાં હું પાર્ટિસિપન્ટ થાઉં છું. મને ખૂબ આનંદ થાય છે કે આપણે 22 તારીખે જે બહુ મોટો સારો પ્રસંગ છે કે શ્રી રામજી ભગવાન આવે છે બદલ. અને ખાસ કહેવાનું વસ્તુ એક જ છે કે ગોંડલથી આવું છું અને મારા જે ડ્રોઈંગની વાત કરીએ તો કે ભાઈ આ 1528થી અત્યારે આજની તારીખ 22/1/24 સુધીમાં આપણે બધાનું આપણે અલગ અલગ તો હોય છે થીમ. મારે એક નાનું એવું જાનવર ખિસકોલી, જેની અંદર આપ સબ આખી દુનિયા જાણે છે કે ભાઈ એક ખિસકોલી પણ એને મદદ કરવા માટે શ્રી રામ ભગવાનને એનું પોતે સમુદ્ર કિનારે આલોટીને આપણે મદદ કરતી હતી સેતુબંધ બાંધવા માટે, આપ સબ જાણો છો. તો હું એવું જ ઈચ્છું છું બધા કે ભાઈ અત્યારે જે હર્ષ અને ઉલ્લાસથી જે કાંઈ આપણે જે ઉલ્લાસ કરીએ છીએ બધા આખા ગુજરાત આખા વર્લ્ડની અંદર આખું અયોધ્યા બાબત બહુ સારું ચાલુ છે, તો હળીમળી રહીએ અને આમ હિન્દુ બાબત બહુ આગળ જુસ્સોથી આગળ વધી શકે.
આપ કેટલા સમયથી રંગોળી કરો છો?
ધન્યવાદ. હું લગભગ 18, 15, 15 20 વર્ષ થયા છે.
અને આપ ગોંડલથી આવ્યા છો, કઈ રીતે તમને આઈડિયો આવ્યો, કઈ રીતે ખ્યાલ આવ્યો કે સંત કબીર રોડે આવું રંગોળી થવાની છે?
હાજી. હું ચિત્રનગરી સાથે સંકલન છું. દર વખતે જગ્યા આવું કંઈક હોય ને પાર્ટિસિપન્ટ ત્યાં મને ઇન્વાઇટ કરે છે કે ભાઈ દર વખતે કોઈ આવું છે આપણે કે 22 તારીખે આપ સબ જાણો છે કે ભાઈ અયોધ્યાનું હવે મોટું કાર્યક્રમ છે, એટલા માટે આ પાર્ટિસિપન્ટ થશો એ મને કહે છે. એટલે મારા વોટ્સઅપની અંદર ગ્રુપને પણ હું છું, એટલા માટે ઇન્વાઇટ કરે એટલે હું કાંઈ વાંધો મારી પાસે છે. એટલે આજે ખાસ કરીને સરકારશ્રીને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજ રોજ આપણે જાહેર રજા કરી એટલે મારે હું પાર્ટિસિપન્ટ થઈ શકું. હું ખુદ પાછો ગવર્મેન્ટ સર્વન્ટ પણ છું.
નામ જણાવો.
જય સિયારામ. શૈલેષ પટેલ, એસપી ઇમિટેશન એસોસિએશનમાંથી બોલું છું અને બધાનું સ્વાગત છે. અને આજે બહુ સારો એવો માહોલ છે અને બધા માણસો દૂર દૂરથી જોવા આવેલા છે અને બધાનો સહયોગ પણ બહુ સારો છે. મારા અંદાજે લગભગ અહીંયા છે ને 80થી 90 હજાર માણસોની આસપાસ જોવા આવેલા છે અને આરતી પણ કરેલી છે, લાઈવ એલઈડી સ્ક્રીન મૂકેલી છે અને અમને બધાનો સહયોગ બહુ સારો છે.
તમને આવો સારો વિચાર ક્યાંથી આવ્યો કે આવું આયોજન કરવું જોઈએ?
આ બધું અમારા કમિટી મેમ્બરમાં જ્યારે અમે મિટિંગો કરતા હતા ત્યારે અમારે એમાં એક ભાઈ છે, એમને યાદી આપેલી કે આવું આપણે કરી બધા. એમ એમ કરતાં કરતાં વિચાર કર્યો અને વિચાર આટલો બધો મોટો થાય એવો અંદાજ નહોતો, પણ આટલો બધો મોટો બની ગયો એ બધાનો સહયોગ છે.
કેટલા લોકો આપની કમિટીમાં જોડાયેલા છે?
અમારી કમિટી મેમ્બરમાં એક્ઝેક્ટ 21 જણા જોડાયેલા છે, પણ અત્યારે જે એના પછીનું સેકન્ડ વર્ઝન છે ને એ બધા બહુ એનો સપોર્ટ આપે છે.
બધાનો કેવો ફાળો રહ્યો છે?
ફાળો બધાનો આમ જુઓ તો 100એ 100% રહ્યો છે અને બધાએ સંપૂર્ણ સહયોગ આપ્યો છે. વહેલી સવારથી લઈને રાત્રે મોડે લગી સાફસૂફમાં તમે નહીં માનો, નાનું મોટું પરચોળ કામ હોય ને, દાખલા તરીકે ગ્લાસ ભરાઈ ગયેલા પડ્યા હોય તો અમારા કમિટી મેમ્બરવાળા લઈ લે છે, કચરો હોય પણ લઈ લે છે, ક્લીન પણ એટલું રાખેલું છે.
આજ સાંજ સુધીમાં હજી કેવું આયોજન છે?
આજ સાંજ સુધીમાં હજી આયોજનમાં એવી રીતે છે કે પ્રસાદી પણ અમે આપશું અને રાત્રે એક અમારી આરતીનો પ્રોગ્રામ 7 વાગે રાખેલો છે, ત્યારે બધાને આવવાનું અમે આમંત્રણ આપીએ છીએ, બધા આવજો એવાને. અને રાત્રે જે અમારો લાઇટિંગનો જે ડેકોરેશન રાખેલું છે એ બધાને લાભ મળે એવું આયોજન કરેલું છે.
આમાં સાથે આપણે પોલીસનો પણ સહયોગ કેવો રહ્યો?
પોલીસનો અમારે સહયોગ બહુ એટલે બહુ સારો ભાઈચારા જેવો રહ્યો છે અને સંપૂર્ણ એને સવારનો અમને સહયોગ આપેલો છે. કોઈ પણ જગ્યાએ કોઈ એવું તકલીફ જેવું વાતાવરણ બન્યું નથી અને એવું કોઈ જાતની કંઈ ઘટના પણ બની નથી. પોલીસનો સંપૂર્ણ સહયોગ મળ્યો છે. Thank you પોલીસવાળાને.